Welcome back. Delhi વિધાનસભા ચૂંટણીમાં સત્તાધારી આમ આદમી પાર્ટીનો રકાસ થયો છે. તો ભારતીય જનતા પાર્ટીએ દિલ્હીની સત્તા પર કબજો જમાવ્યો છે, ત્યારે વિપક્ષી ગઠબંધનના નેતાઓએ કેજરીવાલને નિશાને લીધા છે.
Delhi વિધાનસભા ચૂંટણીમાં ભાજપે મોટી જીત મેળવી છે. આ વખતે આમ આદમી પાર્ટીના સુપડા સાફ થયા છે. ચૂંટણીમાં આપની હાર બાદ વિપક્ષી ગઠબંધનના નેતાઓએ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા અને આ હાર માટે તેમને જવાબદાર ઠેરવ્યા. દિલ્હીમાં ચૂંટણી પ્રચાર દરમિયાન આમ આદમી પાર્ટીએ કોંગ્રેસ પર જોરદાર પ્રહારો કર્યા હતા અને કોંગ્રેસે આમ આદમી પાર્ટી પર જોરદાર પ્રહારો કર્યા હતા. ત્યારે જમ્મુ અને કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંને પર કટાક્ષ કર્યો છે. ઓમરે સોશિયલ મીડિયાની પોતાની પોસ્ટમાં લખ્યું છે કે હજુ અંદરો અંદર લડો. ત્યારે આ મામલે ઉદ્ધવ ઠાકરેની શિવસેનાએ પણ કટાક્ષ કર્યો છે. સંજય રાઉતે કહ્યું કે દિલ્હીમાં આપ અને કોંગ્રેસ બંને ભાજપ સામે લડ્યા, પરંતુ અલગ અલગ લડ્યા. જો સાથે લડ્યા હોત તો ભાજપની હાર સુનિશ્ચિત હતી.
दोनों का जो राजनैतिक प्रतिद्वंदी है, मैं शत्रु नहीं कहूंगा, वो भारतीय जनता पार्टी है। हमको भारतीय जनता पार्टी की हराने के लिए, सत्ता से दूर करने के लिए आप भी लड़ती है, कांग्रेस भी लड़ती है, लेकिन अलग अलग लड़ती है। अगर एक साथ होती तो दिल्ली का नतीजा डेफिनेटली पहले एक घंटे में ही बीजेपी की हार सुनिश्चित हो जाती।
इंडी ब्लॉक के लोगों ने तो पिछले लोकसभा चुनाव में भी साथ लड़कर देख लिया था। दिल्ली में क्या किया था? सातों की सातों सीटें हार गई थी। उस समय तो आम आदमी पार्टी और कांग्रेस चुनाव मिलकर लड़ रही थी। जनता जो है, जनता का मूड आपके झूठे वायदों से बिल्कुल ऊब चुका था। वो साथ मिलकर लड़ते तो भी कोई असर नहीं होता। लेकिन अब कांग्रेस को इंट्रोस्पेक्शन करना चाहिए कि राहुल बाबा के नेतृत्व में शायद कांग्रेस ये लगातार चौथा चुनाव है जब उसका खाता खुलता नहीं दिख रहा है।
બીજી તરફ કોંગ્રેસે પણ કેજરીવાલને સંભળાવવામાં કંઈ જ બાકી નથી રાખ્યું. કોંગ્રેસના પ્રવક્તા સુપ્રિયા શ્રીનતે સ્પષ્ટ કહ્યું છે કે આમ આદમી પાર્ટીને જીતાડવાની જવાબદારી કોંગ્રેસની નથી. તેમણે કહ્યું, અમે ઉપજાઉ રાજકીય ગઢ શોધીશું અને જીતવાનો પ્રયાસ કરીશું. દિલ્હી એક એવી જગ્યા છે જ્યાં અમે પંદર વર્ષ સુધી સત્તા સંભાળી ચૂક્યા હતા. અમારી જવાબદારી તેમને જીતાડવાની નથી. શ્રીનેતે એ જણાવ્યું હતું કે આ તર્ક પ્રમાણે તો અરવિંદ કેજરીવાલ ગોવા, હરિયાણા, ગુજરાત, ઉત્તરાખંડમાં પણ એકલા ચૂંટણી લડવા માટે ગયા હતા. ગોવા અને ઉત્તરાખંડમાં કોંગ્રેસ અને ભાજપ વચ્ચેના વોટશેરનો તફાવત આપને મળેલા મત જેટલું જ હતું. જો તેઓ વિપક્ષી ગઠબંધન સાથે હોત તો ભાજપની હાર શક્ય હોત. દિલ્હી ચૂંટણીને લઈ અને કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી વાડ્રાના પતિ અને બિઝનેસમેન રોબર્ટ વાડ્રાની પણ પ્રતિક્રિયા સામે આવી. રોબર્ટ વાડ્રાએ કહ્યું કે આમ આદમી પાર્ટી એટલા માટે હારી કારણ કે મતદારો કોંગ્રેસ તરફ વળ્યા છે. વાડ્રાએ કહ્યું કે ભાજપનો મુકાબલો કરવા માટે વિપક્ષી દળોએ ઇન્ડિયા ગઠબંધનનું એક જૂથ રહેવું જરૂરી છે.
I think it's imperative that the India Alliance stick together, and whatever uh, individually in different states that the elections go on, they have their own understanding, own disparities. So, I mean, but Alliance for India and uh, the India Alliance should come, just stick together and keep the differences apart. And that's when we can have a, a democracy and have a strong opposition that can fight uh, the B J P in uh, Parliament.
આપની હાર પર કેજરીવાલના પૂર્વ સહયોગી કુમાર વિશ્વાસે કહ્યું કે મને તે વ્યક્તિ પ્રત્યે કોઈ સહાનુભૂતિ નથી કે જેણે આપના કાર્યકરોના સપનાઓને કચડ્યા છે. દિલ્હી હવે તેનાથી મુક્ત થઈ ગઈ છે. આજે ન્યાય થયો છે.
और मैं ये जानता हूं कि अब जो आम आदमी पार्टी में लोग बच गए थे सत्ता के लोभ में, लालच में, पदों के लिए, उस पैसे के चक्कर में, वे सब भी अब वापस जाएंगे, लौटेंगे, कुछ अपने व्यवसायों में लौटेंगे, कुछ पार्टियों में चले जाएंगे। और पतन यहाँ से प्रारंभ हुआ है उन लोगों का। मेरे लिए कोई प्रसन्नता का और दुख का विषय नहीं है, मैं बीच में खड़ा हूँ। प्रसन्नता इस बात की है कि करोड़ों लोगों ने आशा लगाई थी, करोड़ों लोगों ने, लोग अपनी नौकरियां छोड़ के आए थे, व्यवसाय छोड़ के आए थे, दुश्मनियां ली थी लोगों ने। उन सब की हत्या एक आत्ममुग्ध आदमी ने, एक चरित्रहीन आदमी ने अपनी निजी महत्वाकांक्षाओं की पूर्ति के लिए की। उसको दंड मिला, ईश्वरीय विधान से दंड मिला।
દિલ્હી ચૂંટણી પરિણામ જાહેર થતાની સાથે જ સામાજિક કાર્યકર અન્ના હઝારેએ પણ પ્રતિક્રિયા આપી. તેમણે કહ્યું કે ચૂંટણી લડતા સમયે ઉમેદવારના આચાર અને વિચાર સાથે ચરિત્ર પણ શુદ્ધ હોવા જોઈએ. આ લોકો દારૂમાં લિપ્ત રહ્યા, તેમની છબી ખરડાઈ અને તેમના કારણે તેમને ઓછા મત મળ્યા.
मैं पहले से बता रहे हैं, आचार को शुद्ध रखो, विचार को शुद्ध रखो। वो उनके दिमाग में नहीं रहा और इसके कारण आज वो इलेक्शन में हार गए, कम कम वोटिंग हुई।
એક્ઝિટ પોલમાં દિલ્હીની ચૂંટણીમાં ભાજપને મોટી જીત મળવાની આગાહી પણ કરવામાં આવી હતી, જેને આમ આદમી પાર્ટીએ નકારી કાઢી હતી અને દાવો કર્યો હતો કે તેઓ દિલ્હીમાં સતત ત્રીજી વખત એકલા હાથે સરકાર બનાવશે. જો કે ભાજપે વિજયનો ધ્વજ લહેરાવ્યો અને પરિણામ બધાની સામે છે. Bureau report, G S T V.